તિરુપતિ બાલાજી પ્રસાદ વિવાદ મુદ્દે દૂધ ઉત્પાદન કરતી કંપની અમૂલ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. આ મુદ્દે પ્રતિક્રિયા આપતા જીસીએમએમએફના એમડી જયંત મહેતાએ જણાવ્યું કે કેટલાક લોકો અમૂલને બદનામ કરવાના ઈરાદે સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ વાયરલ કરી અને જુઠ્ઠાણું ફેલાવી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
અ, તિરુપતિ અ, ખાતે જે લાડુ બને છે તેમાં જે ઘી અ, એ લોકોએ વાપર્યું હતું તેમાં ઘણી બધી ભેળસેળ અ, મળી છે. તો આ ઘી અમૂલનું છે તેવો ખોટો દુષ્પ્રચાર અમુક તત્વો દ્વારા કરવામાં આવેલ. તો અમૂલ સાથે જોડાયેલ છત્રીસ લાખ પરિવારો માટે આ ખૂબ જ ગંભીર વાત છે. એટલે આ ફ- ફરિયાદ અમે એફઆઈઆર તરીકે નોંધાવી છે અમુક સોશિયલ મીડિયા હેન્ડલ્સ માટે, કે જે લોકો આવો ખોટો દુષ્પ્રચાર કરીને અમૂલ બ્રાન્ડને અ, અસર કરે છે અને તેને વિવાદમાં ખોટી રીતે નાખે છે. અમૂલે ક્યારે પણ તિરુપતિ દેવસ્થાનમમાં ઘીની સપ્લાય કરેલ નથી. તો આ વિવાદને દૂર કરવા માટે, અમૂલ બ્રાન્ડને આ વિષયથી દૂર રાખવા માટે અમે આ પ્રકારની ફરિયાદ કરી.